ફૂલ આપની સમક્ષ કંઈક આપણને કહેવા માગે છે, બરોબર છે? આ શ્રીમદ ભાગવત ગીતાનું છે એટલે તો ખરેખર બહુ ઊંચી વાત કહેવાય.
અવાજ કરશે એના.
માઇક ચાલુ કરજો.
મારું નામ પટેલ કેશવી હરિકૃષ્ણ છે. હું આજે શ્રીમદ ભગવદ્ ગીતાના ત્રીજા અધ્યાયના 23થી 28 શ્લોક બોલીશ. યદિહં ન વર્તેયં જાતુર્કર્માણ્ય તંદ્રિત મમ વર્ત્માનુવર્તન્તે મનુષ્યા પાર્થ સર્વશ ઉત્સીદેયુરિમે લોકા ન કુર્યા કર્માંત ચેદહં શંકરસ્ત કર્તાસ્ય ઉપહન્યામિ મા પ્રજા સક્તા કર્માણિ વિદ્વાંસો યથા કુર્વન્તિ ભારત. કુર્યાત વિદ્વાંસ્તથા સક્ત ચિકીષુ લોકસંગ્રહમ ન બુદ્ધિભેદં જનય અજ્ઞાનાં કર્મ સંગિનાં જોષયેત્સે સર્વકર્માણિ વિદ્વાન યુક્ત સમાચરન પ્રકૃતે ક્રિયમાણાનિ ગુણકર્માણિ સર્વશ અહંકાર વિમૂઢાત્મા કર્તાહમિતિ મન્યતે. તત્વવિત્ મહાબાહો ગુણકર્મ વિભાગયો ગુણાગુણેષુ વર્તન્ત ઇતિ મત્વા ન સજ્જતે.
વાહ, સરસ હો. આ શ્લોકમાં તો ખરેખર સંસ્કૃત છે એટલે મને તો પણ સરસ મજાની સ્તુતિ, સરસ ત્રણ શ્લોક આપ્યા. અને શ્રીમદ ભાગવત ગીતા જે આપણે હિન્દુ સંસ્કૃતિનું એક બહુ મહત્વનું પુસ્તક કહેવાય. તારા દાદાનું નામ શું? કે દાદી ખાસ શીખ્યું છે? તારા પપ્પા એક મમ્મીએ શીખ્યું? આ શ્લોક કોને શીખ્યા તને? દાદા દાદીએ? શું નામ હે દાદાનું નામ? અમૃતભાઈ. હા હા, બરોબર છે. લો, આમ તો કેવું સિંચન કરે એ મહત્વની વસ્તુ છે. ન તો અત્યારે તો પપ્પા મમ્મી ડાન્સ વધારે શીખવાડે અને મોબાઈલ વધારે આપે છે, એનું રિઝલ્ટ તો સૌએ સ્વીકારવું રહેશે. તો શ્રીમદ ભાગવત ગીતા સરસ. હવે આપણી સમક્ષ આવે છે નાનકડી યાન. હું યાન બોલ્યો તો અહીંયા સુધરાવી ગઈ કે મારું નામ યાન નથી, યાના છે. સાચી બાબતમાં આવી હિંમત રાખજો કે ભાઈ મારું નામ આ છે, એટલે એટલી તો હિંમત દાખવી ને. તો યાના વિશાલભાઈ પટેલ, સરસ. ચાલો, આ પણ શ્લોકનું જ ગાન છે. હા, વાહ. સ્વીટ.
ચાલુ કરી. એક ત્યાં યુવક મંડળમાં કોઈ ઉભા રહો ને એટલે ખ્યાલ આવી જશે. વાંધો નહીં, ચાલુ થશે. માઇક છે ને ક્યારે બંધ થાય કે નક્કી નહીં. ચાલો. હા.
મારું નામ છે યાના વિશાલ પટેલ. આજે હું તમને સવાર અને રાતનો શ્લોક સંભળાવીશ. સવારનો શ્લોક છે કરાગ્રે વસ્તે કરાગ્રે વસ્તે
મુલા
લક્ષ્મી કરમૂલે સરસ્વતી કરમધ્યે તુ ગોવિંદા પ્રભાતે કરદર્શનમ સમુદ્રવસને દેવી પર્વતસ્તનમંડલે વિષ્ણુપત્ની નમસ્તુભ્યં પાદપર્શત સમક્ષમય વસુદેવસુतं દેવં કંસચારુરમર્દनं દેવકી પરમાનંદં કૃષ્ણ વંદે જગદ્ગુરુ. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ.
પરબ્રહ્મ તસ્મૈ.
હવે હું તમને આજનો શ્લોક સંભળાવીશ. હરે કૃષ્ણ વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. કરચરણ કૃત્વા કાયજં કર્મજં વા શ્રવણનયનજં વા માનસં વા અપરાધં વિહિતં વિહિતં વા સર્વમેત ક્ષમસ્વ. જય જય કરુણાબ્ધે શ્રી મહાદેવ શંભુ ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ ત્વમેવ બંધુ ચ સખા ત્વમેવ ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ ત્વમેવ સર્વં મમ દેવ દેવમ. હવે ગાયત્રી માતા, ગાયત્રી માતા. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત.
ત્યારબાદ બધા ભગવાનને યાદ કરો. આપણને એક શીખ.